વિરમગામ શહેરમાં પ્રેમ સંબંધના કારણે થઈ યુવકની ચકચારી હત્યા વિરમગામમાં એક ચકચારી બનાવ સામે આવ્યો છે પ્રેમ સંબંધના ઝઘડાએ ત્રણ આરોપીઓએ મળી યુવાન નરેશભાઈ ચાવડાની ની હત્યા કરી નાખી વિરમગામ શહેરમાં માં સત્યાવીસ જાન્યુઆરી બે હાજર પચીસ ના રોજ સવારના સાત વાગ્યા આસપાસ લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે અંબિકા સોડા સોપ બાજુમાં પ્રેમ સંબંધના ઝઘડાએ ત્રણ આરોપીઓએ મળી લાકડાના દંડા અને લોખંડની પાઇપથી યુવાન નરેશભાઈ જેસંગભાઈ ચાવડા પર ઘાટકી હુમલો કર્યો હતો ગંભીર રીતે ઘાયલ નરેશભાઈને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું અમદાવાદના વિરંગામમાં શિક્ષક તરીકે નોકરી કરતા નરેશભાઈ ચાવડાની હત્યાના લાઈવ સીસીટીવી સામે આવ્યા છે આ ઘટનાને પગલે અમદાવાદ ગ્રામ્ય એસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વિરમગામ ટાઉન પોલીસ એલસીબી એસઓજી ડીવાયએસપી સહિતની પોલીસની અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે વિરમગામ થી મુન્ના વાવરા ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ વધુ વિગતવાર માહિતી માટે જોડાયેલા રહો ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે શું છે એક કાલ વિરમગામ ટાઉનમાં એક બનાવ બન્યો હતો લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે એમાં જે એક નરેશ જયસંગભાઈ ચાવડા કરીને એક પ્રાઇમરી સ્કૂલના ટીચર હતા કે બી શાહ સ્કૂલમાં ટીચર હતા એમની એમની એમનો મર્ડર થયેલો છે એ મર્ડરમાં ત્રણ આરોપી છે એ ત્રણો આરોપી આઈડેન્ટિફાઈડ છે એને ત્રણો આરોપીઓની શોધગોળમાં અત્યારે અમારી એલસીપી એસઓજી અને તમામ ટીમો લાગેલી છે એને વહેલા એનો ફળદાયક રિઝલ્ટ મળે એને માટે અમારી તમામ પ્રકારની જે તજવીજ ચાલુ છે આ જે મરણ જનાર જે છે આ મરણ જનાર છેલ્લા સાત આઠ મહિનાથી મરણ જનારનું નામ નરેશ જેસંગભાઈ ચાવડા છે એ છેલ્લા સાત આઠ મહિનાથી એક લેડી લેડી જોડે પ્રેમ પ્રસંગમાં હતા અને એની જોડે મૈત્રી કરારમાં હતા અને અહીંયા વિરમગામમાં ભાડુઆત રીતે રહેતા હતા ઓર આ લેડી પણ પરિણીત હતી અને જે મરણ જનાર છે એ પણ પરિણત હતા અને આ એનો મન દુઃખ રાખીને લેડીના હસબન્ડ અને એના એક પેટ્રોલ પંપમાં એક પાર્ટનર જે છે એ એના પાર્ટનર અને એના એક ઓર બીજા એના સગા જે છે એ ત્રણો મળીને એ મર્ડર નીપજાવ્યો હતો એ એક બેલોનો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાસે જે હથિયારોમાં લાકડી અને લોખંડનો એક સળિયો હતો અને અત્યારે જે ત્રણો ની શોધગોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે જે આઇડેન્ટિફાઈડ આરોપી જે છે એ કલાબાઈ હીરાબાઈ ગોહિલ અજીત ખેંગારભાઈ ગોહિલ અને જયસિંગ ઉર્ફે ગોકાભાઈ રામભાઈ કટારિયા એ ત્રણો શંખેશ્વર પાટણના રહેવાસી છે એ જે મરણ જનાર છે એ પણ સુરેન્દ્રનગરના પાટડી જિલ્લાના છે પણ અહીંયા વિરમગામમાં ટી પ્રાઇમરી ટીચર રીતે અહીંયા કામ કરતા હતા

એમનો એમનો દીકરો અને એ જે મરણ જનારની દીકરી એને જોડે સગાઈ એની સગાઈ થયેલી હતી લગભગ દોઢેક વરસ પહેલાં અને એને આધારે એકબીજાને પરિચયમાં આવ્યા હતા પછી એને વચ્ચે પ્રેમ પ્રસંગ થયો એને છેલ્લા સાત આઠ મહિનાથી એકબીજાને સાથે લિવિનમાં રહેતા હતા એ જે છે અત્યારે અમે અત્યારે અમારી બધી ટીમો જે છે આરોપીઓને પકડવામાં લાગેલી છે એને જ્યારે આરોપી મળશે અને જે ફર્ધર તપાસમાં જે વસ્તુ આવશે એનાથી ખબર પડશે કે જો એના

આજે જે કાવતરું એમનો શું હતો આ તો આરોપીને પકડીને પછી ખબર પડશે એ તે વખતે મૃતક જે છે લક્ષ્મી પેટ્રોલ પંપ પાસેથી ત્યાંથી પસાર થતા હતા ઓર એને પાછળ એક બેલનનો ગાડી આવીને એને રોકાવ્યા હતા ઓર એને પછી પકડીને એને જોડે મારામારી કરી હતી એ મારામારીને દોરાન એને પહેલાં ગાંધી હોસ્પિટલમાં લઈ ગયા હતા

તો એનો શું રોલ છે અત્યાર સુધી કોઈ અમારે સામે આવ્યો નથી જે એક એમના હસબન્ડ છે એક એમના હસબન્ડના બિઝનેસ પાર્ટનર છે ઓર એક એમના હસબન્ડના સગા છે એની અત્યારે અમારી પાસે જેટલી માહિતી છે એની એની ફેમિલી ક્યાં છે ફેમિલીની માહિતી અમે અત્યારે લેવાના પ્રયત્ન ચાલુ છે થેન્ક યુ